ક્રિસ્પી, કુરકુરા, ટેસ્ટી અને વેજીટેબલથી ભરપૂર એકદમ નવા અને ઝટપટ બની જતા પુડલા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવી
માત્ર અડધી ચમચી તેલમાં એકદમ ક્રિસ્પી કુરકુરા તૈયાર થશે. બનાવવા એકદમ સિમ્પલ, નાથી આથો લાવવાની ઝંઝટ, ના તો લોટ પલાળવાની ઝંઝટ અને ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ. એકદમ સિમ્પલ રીતે એકદમ હેલ્ધી ગ્લુટન ફ્રી આ નાસ્તો બનાવીશું તો ખાસ કરીને વેટ લોસ માટે બેસ્ટ છે અને નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવે તેવો શાકભાજીથી ભરપૂર છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ એકદમ હેલ્ધી ગ્લુટન ફ્રી નાસ્તો બનાવવા માટે આપણે એક વાટકી ચોખાનો લોટ, તો અહીંયા મેં વાટકીના માપથી બધું માપ લીધું છે, તમે જગ્યાએ કપના માપથી પણ લઈ શકો છો. એ જ વાટકીથી એક કપ છાશ અને બે કપ પાણી. તો અહીંયા આ વાટકીના માપથી મેં પહેલાં એક વાટકી પાણી એડ કર્યું છે અને એક વાટકી છાશ પહેલાં મિક્સ કરી લેશું. એકદમ સ્મૂથ આ બેટર તૈયાર થશે અને પછી આપણે એને પતલું કરવાનું છે. આ જે પુડલા છે ને એનું બેટર એકદમ પાણી જેવું, એટલે પાણીથી થોડું થીક એવું પતલું રાખવાનું છે, બહુ ઘાટું નથી કરવાનું. અને આ નાસ્તો છે ને એકદમ ટેસ્ટી બને છે, હેલ્ધી પણ બને છે, વેટ લોસ માટે પણ બેસ્ટ છે. ગરમીઓમાં જો ઓછા તેલમાં કંઈ ખાવું હોય ને સાંજ માટે તો આ નાસ્તો એકદમ બેસ્ટ છે. તો અહીંયા તમે જુઓ, મેં એક વાટકી છાશ અને એક વાટકી પાણી એડ કર્યું ને તો આ રીતનું બેટર થીક થયું અને લોટે બધું પાણી અને છાશને એબ્ઝોર્બ કરી લીધા. એટલે પછી આ બીજી વાટકી હું પાણી એડ કરું છું. જો જરૂર લાગશે ને તો આપણે વધારે પાણી પછી એડ કરીશું, મિક્સ કરી દઈશું. તો તમે ગરમીઓમાં તમે આવો હેલ્ધી ટેસ્ટી નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે ને મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા હવે આ મિક્સ થતાં તમે જુઓ થોડું બેટર પતલું થઈ ગયું છે. હજુ બેટરમાં જો થિકનેસ આગળ પડતા પણ લાગશે ને તો આપણે વધારે પાણી એડ કરી દઈશું. આ રીતે બેટર અત્યારે તૈયાર થઈ ગયું છે. એકદમ સ્મૂથ કરી લેવાનું, એમાં એક પણ લમ્સ ના રહે, ગાંઠા ના રહે એ રીતે. અને તમે ચમચીથી બતાવું તો તમે જુઓ આટલું પતલું છે અને ચમચીના પાછળના ભાગમાં તમે જુઓ તો આ રીતનું એકદમ હળવું કોટિંગ આવે છે. બસ એટલું જ આપણે આ બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે મસાલેદાર અને હેલ્ધી બનાવવા માટે થોડા મસાલામાં એકથી બે તીખી લીલી મરચી, એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરી અને એક ગાજર અને મેં ખમણીને લીધું છે, વન ફોર્થ કપ જેટલું કેપ્સિકમ ઝીણું કટ કરી અને ફ્રેશ લીલા ધાણા. બધી વસ્તુને પહેલાં મિક્સ કરી દેશું. તો તમને જે પણ વેજીટેબલ એડ કરવા હોય ને તે બધા ઝીણા ઝીણા કટિંગ કરી અને એડ કરવાના. અને ખાસ કરીને જો બાળકો અથવા જે પણ શાકભાજી ન ખવાતા હોય ને તમે આમાં એડ કરી શકો છો, પણ એકદમ ઝીણા ઝીણા કરવાના, કારણ કે આપણે આજે પુડલા છે ને એકદમ પતલા કરવાના છે એટલા માટે.
હવે બેટર તૈયાર થઈ ગયું તો એમાં થોડા મસાલા પણ એડ કરીએ. વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો જે મેં મરચી એડ કરી હતી ને તો એ પ્રમાણે તમારે અહીંયા ચીલી ફ્લેક્સ એડ કરવાની, ખાસ બહુ વધારે પડતી પણ નહીં થવા દેવાની અને થોડું ઓછું પણ નહીં રાખવાનું, કારણ કે થોડું સ્પાઇસી હશે ને તો બહુ સરસ એવું લાગશે. એટલા માટે હજુ આ બેટર થોડું થીક લાગે છે તો હું અડધી વાટકી પાણી એડ કરું છું અને મિક્સ કરી દેશું. તો આ બેટર છે ને એકદમ પતલું થઈ જશે. જેમ આ બેટરને તમે રેસ્ટ આપશો ને એમ થોડું થીક થશે અને આ બેટરને રેસ્ટ આપવાની પણ જરૂર નથી, તરત જ આમાંથી પુડલા તૈયાર કરી શકાય છે. તો આપણું બેટર તો હવે રેડી થઈ ગયું, સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો બસ હવે આપણે આ બેટરને રેસ્ટ થવાની જરૂર નથી, તો એમાંથી તરત જ આપણે પુડલા તૈયાર કરીશું. અહીંયા તમે જુઓ બેટર આપણું એકદમ સરસ એવું પતલું જ છે. અત્યારે બેટર છે એ થીક નથી, બધા વેજીટેબલ દેખાય છે. બસ હવે આ બેટરમાંથી આપણે તરત જ પુડલા કે નાસ્તો બનાવવા માટે કોઈ પણ આ રીતે નોનસ્ટિક પેન કે તવો લઈ લેવાનો અને એમાં થોડું હલકું આ રીતે તેલ લગાવી દેવાનું. મેં અહીંયા બ્રશથી તેલ લગાવ્યું છે એટલે એકદમ ઓછું તેલનો યુઝ થાય અને ઓછા તેલમાં નાસ્તો તૈયાર થઈ જાય. આ રીતે તેલ જે ગરમ થઈ જાય અને એમાં ધુમાડા નીકળવા માંડે ને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પછી આ બેટરને આ રીતે સ્પ્રેડ કરવાનું છે. તો આ રીતે તવો એકદમ સરસ એવો ગરમ હોવો જોઈએ, તેલ પણ ગરમ થઈ જવું જોઈએ અને પછી આ રીતે સ્પ્રેડ કરવાનું. બહુ વધારે પડતું બેટર નહીં એડ કરવાનું, એકદમ ઓછું બેટર એડ કરવાનું. ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું. પછી થોડું તમે આ રીતે બ્રશથી પણ તેલ લગાવી શકો છો એટલે બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય. આ રીતે હલકું હલકું જ આપણે બ્રશથી તેલ લગાવવાનું, ચમચીથી નહીં એડ કરવાનું, નહીં તો થોડું વધારે થઈ જશે. હવે ત્રણથી ચાર મિનિટ થઈ છે અને તમે જુઓ એક સાઈડથી થોડું ક્રિસ્પી થઈ ગયું છે. તમે આ રીતે એને અલગ કરશો ને તો તમે જુઓ એકદમ ક્રિસ્પી છે. અને તમને એવું લાગે કે હજી પણ કાચું છે તો તમે થોડી વાર વધારે પણ રાખશો ને તો પણ બળશે નહીં, એનું ટેન્શન ના લેતા. અને એકદમ હળવા હાથથી પહેલાં આપણે આ રીતે પેનથી અલગ કરી અને પછી એને પલટાવી દઈશું. બીજી સાઈડથી પણ થોડું આપણે શેકી લેશું એટલે બિલકુલ ખાતી વખતે કાચું પણ ના લાગે અને બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય. તો તમે જુઓ થોડી વાર પછી આ રીતે શેકાશે ને એટલે એનો કલર પણ હલકો ચેન્જ થઈ જશે, પેનથી પણ અલગ થઈ જશે અને એકદમ આ નાસ્તો છે ને ઠંડો થયા પછી પણ ક્રિસ્પી જ રહેશે. ચોખાના લોટને લીધે એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. પતલા પણ એટલા જ થશે પાપડ જેવા અને ખાવાની ખૂબ મજા આવશે. ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે. ગરમીઓમાં તમને જો કંઈક નવું ખાવું હોય ઓછા તેલમાં તો હેલ્ધી નાસ્તો બનાવી શકાય. બાકીના બધા પણ આપણે આ જ રીતે બનાવી તૈયાર કરી લેવાના.
ગરમા ગરમ સર્વ કરવાના. એકદમ ટેસ્ટી હેલ્ધી આ નાસ્તો તૈયાર છે. તો જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ નવી રેસીપી એકવાર ટ્રાય કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.